Jayshreeram prakrutikheti farm, Raghubhai Ramanbhai, Lakhera Kampa. આ જોઈ રહ્યા છો મગફળી તમે. અંતરપાકમાં આપણે અડદ નાખેલા છે અંદર. આ મગફળીને 2 મહિનાને 10 દિવસ થયા છે. અંતરપાકમાં અડદ છે. જે અડદના તમે અડદ જોઈ રહ્યા છો, અડદ અંદર છે. એક ચા અડદ ને એક ચા મગફળી. આજે તારીખ 6/8/2024નો વીડિયો છે અને જે ઉપર વિડીયા છે પણ એ બંને એ 6/8/2024ના જ વીડિયો છે. આ ગાય આધારિત ખેતી છે, પ્રાકૃતિક. આ જોઈ રહ્યા છો તમે મગફળી, એક ચાસ અડદનો અને એક ચાસ મગફળીનો. આ લાઈન અડદ છે, આ લાઈન ને આ લાઈન છે, વચ્ચે છે મગફળી, પાછો વચ્ચે અડદ છે. એક ચાસ અડદ અને એક ચાસ મગફળી. આ રીતે અંતરપાક આપણે મગફળી વાવેલી છે. 2 મહિનાને 10 દિવસ થયેલા છે. આમાં જીવામૃત અને પાયામાં છાણનું ખાતર પણ આપેલું છે ગાયનું, કારણ કે છાણનું ખાતર વગર પ્રાકૃતિક ખેતી કરવી યોગ્ય નથી. એટલે તમારે છાણનું ખાતર તો ભરવું જ પડે, પછી જ પ્રાકૃતિક ખેતી કરી શકાય. એકલી પ્રાકૃતિક ખેતીમાં કોઈ આવક તમને એટલી બધી થાય નહીં. ટોટલી છાણ ભરીને પછી જ વાવેતર કરેલું છે. અંતરપાકમાં અડદ છે, જીવામૃત અને દૂધ, ગોળ અને હિંગ મારેલી છે. આજે મંગળવાર છે, 6/8/2024નો વીડિયો છે અને ઉપરના વીડિયો પણ એ જ તારીખના છે.